દુનિયાની 7 સૌથી ઊંચી મહિલાઓ, જેને જોવા માટે તમારે આકાશ તરફ ઊંચું જોવું પડશે. નંબર 1, જાજમીન અલેહ. તમે આજ સુધી સૌથી ઊંચી મહિલા જોઈ હશે, પરંતુ જાજમીન સૌથી ઊંચી તો છે જ, પણ સાથે ખૂબ જ જાડી પણ છે, જેનું કારણ તેનું શરીર છે. તે રશિયામાં રહે છે અને તેની ઊંચાઈ 6 ફૂટ 2 ઇંચ છે અને તેના શરીરનું વજન 150 કિલો છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જાજમીન જાડી છે પણ ખૂબ જ સુંદર છે અને દુનિયાભરમાં તેના ફેન ફોલોવિંગ પણ મોટી સંખ્યામાં છે અને રશિયામાં જાડા લોકોને પસંદ કરવામાં આવે છે. નંબર 2, કેટી વોલ્સ. દોસ્તો, આ કેટી વુલ્સ છે જે ઇંગ્લેન્ડની રહેવાસી છે. તમે આ વિડીયો જોઈને જ તેની ઊંચાઈનો અંદાજ લગાવી શકો છો, જ્યાં તેની સામે દરવાજાની સાઇઝ પણ નાની દેખાય છે. તેની ઊંચાઈ 6 ફૂટ 5 ઇંચ છે, જે ઘણી વધારે કહેવાય છે અને તે દેખાવમાં ખૂબ જ સુંદર છે અને તેની ફેન ફોલોવિંગ પણ ઘણી સારી છે. અને તમને જણાવી દઈએ કે તે ઇંગ્લેન્ડની ત્રીજી સૌથી લાંબી મહિલા છે. નંબર 3, એક્ટેરિના લીસીના. તે વિશ્વની સૌથી ઊંચી મહિલાઓમાંની એક છે, જેની ઊંચાઈ લગભગ 6 ફૂટ 9 ઇંચ છે અને તે લોસ એન્જલ્સમાં રહે છે. અને તમે આ વિડીયો જોઈને જ તેની ઊંચાઈનો અંદાજ લગાવી શકો છો. આ મોહતરમાં તેની ઊંચાઈ કરતાં પણ વધુ સુંદર છે અને તે એક ફેશન મોડલ પણ છે. નંબર 4, અનિકા કાર્ટર. આ મહિલા રશિયાની છે અને વિશ્વની સૌથી ઊંચી મહિલાઓમાં સામેલ છે. તેની ઊંચાઈ 6 ફૂટ 4 ઇંચ છે અને સાથે તે કાર મોડિફાયર પણ છે. જુઓ કે તે કારને કેટલી સારી રીતે મોડિફાઈ કરે છે. તમે તેનો વિડીયો જોઈને જ સમજી શકશો. તેને એડવેન્ચરનો પણ ખૂબ જ શોખ છે અને તેથી જ તે હંમેશા પર્વત પર એડવેન્ચર માટે જાય છે. નંબર 5, લેટેસિયા થોમસ. તે ન્યૂયોર્કની સૌથી ઊંચી મહિલાઓમાંની એક છે અને એક મોડલ અને ફેશન ઇન્ફ્લુએન્સર પણ છે. તે જેટલી સુંદર દેખાય છે તેટલી જ ઊંચી છે. તેની ઊંચાઈ 6 ફૂટ 1 ઇંચ છે અને તેની સુંદરતા વિશે હું શું કહું? તે ટીવી શોમાં અને ટીવી જાહેરાતોમાં પણ જોવા મળી છે અને ત્યાંના લોકો તેની ઊંચાઈના દીવાના છે. નંબર 6, હીથર ગ્રીન. દોસ્તો, જ્યારે તમે આ મહિલાને જોશો તો પહેલી નજરમાં તમને બિલકુલ વિશ્વાસ નહીં થાય કે કોઈ વ્યક્તિ આટલું ઊંચું કેવી રીતે હોઈ શકે, પરંતુ તમે આ વિડીયો અને ફોટોમાં જોઈ શકો છો કે આ મહિલા કેટલી લાંબી છે. હીધર ગ્રીન અમેરિકાના લાસ વેગાસમાં રહે છે અને તેની ઊંચાઈ 6 ફૂટ 6 ઇંચ છે. અહીં તમે તેની લંબાઈ જોઈ શકો છો કે લોકો સાથે વાત કરવા માટે તેને કેવી રીતે નીચા વળીને વાત કરવી પડે છે. નંબર 7, ગીતિકા શ્રીવાસ્તવ. શું તમે જાણો છો કે આપણું ભારત પણ સૌથી ઊંચી મહિલાના ખિતાબમાં પાછળ નથી રહ્યું? ભારતમાં પણ એક એવી મહિલા છે જેની ઊંચાઈ આખી દુનિયાને દંગ કરે છે. ગીતિકા શ્રીવાસ્તવ ભારતની છે અને બાસ્કેટબોલ ખેલાડી રહી ચૂકી છે. તેની ઊંચાઈ 6 ફૂટ 11 ઇંચ છે. સામાન્ય રીતે ભારતીય મહિલાઓની આટલી ઊંચાઈ હોતી નથી, એટલે કે તે ભારતની સૌથી ઊંચી મહિલા છે. આમાંથી તમને સૌથી વધુ કઈ મહિલા ગમી? અમને કમેન્ટમાં જરૂર જણાવજો.